મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે હું તમને જણાવીશ કોળી સમાજ નો ઇતિહાસ. કોળી સમાજ નો ઇતિહાસ શું છે, કોળી સમાજની ઉત્પત્તિ ક્યારથી છે અને કોળી સમાજ ક્યારથી ભારતમાં વસે છે. તો કંઈક નવું જાણવા મળે તો વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયોમાં આગળ બની આવજો. કોળી સમાજ એ ભારતની પ્રાચીનથી અતિ પ્રાચીન પ્રજામાંથી ગણવામાં આવે છે. આર્યો ભારતમાં આવ્યા એ પહેલેથી જ આ સમાજ ભારતમાં વસવાટ કરતો હતો. એટલે કહેવાય છે કે તે આર્યેતર ખરા પણ અનાર્ય ન હતા. સિંધુ નદીના પ્રદેશોમાંથી તેની ઉત્પત્તિ થઈ હોય એવું જણાય છે. એ ઉપરાંત મોહેન્જો-દડોની સંસ્કૃતિમાંથી મળી આવેલ કેટલાક અવશેષો અને તેના વિસ્તારો પરથી એવું જણાય છે કે ત્યાંના જે વિસ્તારો છે એ કોળી સમાજના રાજાના હતા એવું ખબર પડી. મુખ્યત્વે જમીન ધરાવતા કોળીઓને છે અને દરિયાકાંઠે વિસ્તારમાં વસતા કોળીઓને સમુદ્ર ખેડુ કહેવામાં આવે છે. આ ઉપરાંત દક્ષિણથી પશ્ચિમ વિસ્તારમાં મુખ્યત્વે કોળી સમાજનો વિસ્તાર કહેવાય છે, તેથી તેને કોરોમાંડલ પ્રદેશ તરીકે નામ આપવામાં આવ્યું છે. કોળી સમાજની ઉત્પત્તિ સૌ પ્રથમવાર સૂર્યવંશી રાજા યુવાનાશ્વરથી થઈ હોય એવું જણાય છે. એ સમયમાં તેના ઘણા બધા જન સમુદાયો હતા. એ પછી ભગવાન બુદ્ધ જ્યારે ગૃહત્યાગ કરે છે ત્યારે કોલિન રાજ્યમાં પ્રવેશે છે. ભગવાન બુદ્ધના માતા માયાવતી એ વિદેહનગરના રાજાના પુત્રી હતા અને વિદેહનગરના રાજા એ કોલિન વંશના હતા, એટલે કે કોળી વંશના હતા. તેથી એવું કહેવાય છે કે ભગવાન બુદ્ધનું મોસાળ પક્ષ એ કોળી હોય એવું ખબર પડે. એ પછી ચીની મુસાફર હ્યુએન સાંગ જ્યારે સૌપ્રથમવાર ભારતની મુલાકાત લે છે ત્યારે ભારતમાં ઘણા બધા અલગ અલગ રાજ્યો હોય છે અને એ રાજ્યો ખૂબ સદ્ધર હોય છે. તેમાં 9થી 10 જેટલા રજવાડા એ કોળી વંશના રાજાના હોય એવું જણાય છે. ગુજરાતમાં તમને 5 પ્રકારના કોળીઓ જોવા મળે છે. તળપદા કોળી, સુવાળિયા કોળી, ભેડિયા કોળી, વાડકિયા કોળી અને ખાંટ કોળી. એ ઉપરાંત દીવ બાજુથી આવેલા કોળીને દિવેચા કોળી કહેવામાં આવે છે. રાવળ પંથકમાંથી આવેલા કોળીને રાવળ કોળી કહેવામાં આવે છે. મહીસાગર બાજુથી આવેલા કોળીને નેવાસી કોળી તરીકે ગણવામાં આવે છે અને ઉત્તર ગુજરાત બાજુના કોળી પોતાને ઠાકોર કોળી કહે છે. કોળીઓ એ ખેડૂ પણ હતા અને સાગર ખેડૂ પણ હતા.
ખેડૂ કોળીની જમીન ધીમે ધીમે બિનસાહીઓના હાથમાં જતી રહી, એટલે હવે તમને ગુજરાતમાં ખેડૂ કોળી બહુ ઓછા જોવા મળે છે. એ ઉપરાંત એ સમયમાં કોળીઓ વ્યવસાય કરવા માટે વિદેશમાં જતા ત્યારે વહાણ માટે સુકાની તરીકેનું કામ કરતા. તમને ખબર હોય તો વહાણ જ્યારે ઊભું રહે ત્યારે એને ઊભું રાખવા માટે નીચે લંગર નાખવામાં આવે. એ લંગર નાખવાની કળામાં કોળીઓ નિપુણ હતા. તેથી જ અંગ્રેજો તેને કોળીની જગ્યાએ કુલી કહેતા. કુલી શબ્દ ત્યાંથી જ આવ્યો. તો આ હતો મારા તરફથી કોળી સમાજનો થોડો ઘણો ઇતિહાસ. વિડીયો ગમી ગયો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.